હુડા અંગે રાજ્ય સરકારે પત્ર જાહેર કર્યો છે હુડામાંથી અગિયાર ગામોને દૂર કરાયા હિંમતનગર શહેરી વિકાસ સત્તા મંડળ બનાવવાના નિર્ણયનો વિરોધ થયો હતો શહેરી વિકાસ વિભાગે હુડામાંથી અગિયાર ગામોને દૂર કર્યા છે ખેડૂતો અને નાયબ મુખ્યમંત્રી વચ્ચે અગાઉ બેઠક થઈ હતી સંવાદદાતા હિતલ જોડાયેલા છે હિતલ હુડા અંગે રાજ્ય સરકારે પત્ર જાહેર કર્યો છે અગિયાર ગામોને દૂર કર્યા છે વધુ જાણકારી શું છે ચોક્કસ કયું કહી શકાય કે હુડા હિંમતનગરમાં જે આંદોલન ચાલ્યું હતું સ્થાનિકો અને ખેડૂતોનું આંદોલન હિંમતનગર શહેરી વિકાસ સત્તા મંડળ બનાવવાનો જે નિર્ણય લેવાયો હતો અને વિરોધ થયો હતો એમાંથી જે ગામોના કારણે આ વિરોધ થતો હતો એ ગામોને આખરે દૂર કરવાનો સરકારે નિર્ણય લીધો છે અગિયાર જેટલા ગામોને આમાં દૂર કરવામાં આવ્યો છે અને સ્વાભાવિક છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ હતી અને બેઠકમાં આખરે જે સમાધાન થયું હતું અને સમાધાન માં જે સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી એ ખાતરી પૂર્ણ કરવામાં આવી છે અને એ અંગેનું જાહેરનામું પણ હવે પ્રસિદ્ધ આ ગામોને દૂર કરતું કરવામાં આવ્યું છે જી જી તલાભાર તમામ વિગતો માટે